નમસ્કાર.
નમસ્કાર.
આજે તારીખ 30/11/2024, રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના દૈયા ગામે આપણે આવેલા છીએ. મારી સાથે અહીંના પ્રગતિશીલ ખેડૂત હુસેનભાઈ તથા અમારી કંપનીના ડિસ્ટ્રીબ્યુટર પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલથી પિયુષભાઈ ચોવટિયા અને મારી સાથે છે તુષારભાઈ, જે welcome Agrotech કંપનીમાં આ વિસ્તારની અંદર ફરજ બજાવે છે. હવે હુસેનભાઈની આ મરચીમાં આપણે જોઈ રહ્યા છીએ લાઈવ કે આ વર્ષનું જે વરસાદનું વાતાવરણ અનિયમિત, વરસાદ ગમે ત્યારે પડ્યો, વાતાવરણ ખરાબ જ હતું. એ પરિસ્થિતિની અંદર આજે આ જે મરચી ઊભી છે એની આપણે એમના મોઢે સાંભળીશું કે આ શું એમને ટ્રીટમેન્ટ કરી મરચીની અંદર કે આટલું સરસ પરિણામ છે. હુસેનભાઈ, આપણે પાયામાં કયું ખાતર વાપર્યું હતું?
Mega kit.
Mega kit.
Mega kit.
Mega kit સિવાય બીજું કંઈ જ નહીં?
મેગા કીટ ને વેલ કીટ.
બરાબર. હવે મેગા કીટ કેટલી વાપરી તમે?
મેગા કીટ તો 5-6 બોરી વાપરી.
મરચીના આખા પ્લોટની અંદર તમે?
કેટલા વીઘાની છે?
9 વીઘાની હે.
9 વીઘાની મરચી છે, એમાં 6 બોરી તમે મેગા કીટ વાપરી, બરાબર ને?
હા.
હવે જ્યારે વરસાદ આવ્યો, પરિસ્થિતિ ખરાબ થઈ વાતાવરણને લઈને, એ પછી તમે વેલકીટ વાપરી?
હા, વેલ કીટ વાપરી એક બેગ.
બરાબર. વેલકીટ વાપરવાથી શું પરિણામ મળ્યું?
વેલ કીટ વાપરવાથી સારું પરિણામ મળ્યું.
ટૂંકમાં આપ જોઈ શકો છો આ મરચીની અંદર કે જે અત્યારે હાલ આટલું સરસ એનું ફળ પણ જોઈ શકો છો, એની લંબાઈ પણ ફળની જોઈ શકો છો તમે, વત્તા નવું ફ્લાવરિંગ, બરાબર. રોગ જીવાતનું પ્રમાણ પણ આમાં ના બરાબર છે, બરાબર.
ના, બરાબર.
તમે જે વેલકીટ વાપરી એના પછી તમને ખૂબ સારું પરિણામ જોવા મળ્યું.
હા.
ખેડૂત મિત્રો, મેગા કીટ વિશે તો આપણે જાણીએ જ છીએ. હવે વેલકીટ જે અમારી નવી પ્રોડક્ટ છે welcome એગ્રોટેકની, કે જેની અંદર નાઇટ્રોજન, સલ્ફર, મેગ્નેશિયમ, પોટેશિયમ તથા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આ બધું એક જ બેગમાં આવી જાય છે, કે જે 100% વોટર સોલ્યુબલ છે, બરાબર ને?
હા, બરાબર.
તમે ડ્રીપમાં ચડાવી હતી?
ડ્રીપમાં.
આરામથી ચડી ગઈ હતી, કોઈ તકલીફ નહીં?
ચડી ગઈ. નહીં નહીં.
1 એકરની ભલામણ છે વેલકીટની, 22 કિલોની એક કીટ આવે છે, 1 એકરની ભલામણ છે. એ આપ્યા પછી તમે એનું પરિણામ જોઈ શકો છો કે નવી ફૂટ જબરજસ્ત, નવું ફ્લાવરિંગ પણ તમે જોઈ શકો છો અને ફળની ક્વોલિટી, એની જે ચમક, શાઇનિંગ અને લંબાઈ એ બધું તમને આજે આ પ્લોટની અંદર જોવા મળશે. કંઈ વિશેષ કહેવા માગશો હુસેનભાઈ?
વિશેષ એ કે આ વેલકીટ ચડાવાય એમ બહુ ફાયદો થાય એમ.
હવે તમે ફરીથી પણ વેલકીટ આપવાના છો ને આ જ પ્લોટમાં, બરાબર ને?
ફરીથી આપવાના.
બીજું, ઉત્પાદનની દ્રષ્ટિએ 100% સારું થશે.
સારું, હા.
અને આ વખતનું વાતાવરણ કેવું હતું?
ઉત્પાદન સારું. વાતાવરણ તો થોડુંક નબળું હતું તો એ સારું થઈ ગયું.
સારું પરિણામ જોવા મળ્યું.
હમ.
પિયુષભાઈ, શું કહેવા માગશો તમે આમાં?
મારો પરિચય આપું. પ્રમુખ એગ્રો સેન્ટર ગોંડલ પિયુષભાઈ. આપણે જે હુસેનભાઈને એમણે પાયામાં મેગા કીટ આપેલી હતી અને ડ્રીપમાં એને વેલ કીટ આપેલી હતી. તો આપણે જે હુસેનભાઈ જે વાત કરી એ પ્રમાણે રિઝલ્ટ સારું છે અને અમે આજ લાઈવ જોઈ રહ્યા છે. મને પણ સરસ પ્લોટ જોવા મળ્યો અને ક્યાંય કુકડ નથી અને મરચાંની લેન્થ અને ક્વોલિટી અને જે એની રેડ છે એ પણ એકદમ સરસ મજાનો કલરમાં છે.